રામ રામ દોસ્તો. ગનીબેન ઠાકોર એટલે આપણા ગુજરાતનું એક ગૌરવ કહેવાય દોસ્તો. આખા કોંગ્રેસમાંથી ફક્ત એ એકમાત્ર જીતીને આવ્યા છે, સાંસદ તરીકે એ દિલ્હીમાં ગયા, એટલે કેટલું એમનું વર્ચસ્વ કહેવાય. એક મહિલા છે છતાં પણ આખા ગુજરાતમાં એ એકમાત્ર સીટ એમની એકલી આવી છે, એ એકલા જીત્યા છે. અને અત્યારે ગુજરાતમાં કોંગ્રેસનું અધિવેશન થયું દોસ્તો, તો એમને બેસવા માટે જગ્યા ના આપી. આ તો કેટલું હળહળતું અપમાન કહેવાય. આ અપમાન ઠાકોર સમાજનું પણ અપમાન છે દોસ્તો. આ ગુજરાતમાં અધિવેશન થાય, કોંગ્રેસ આ ગુજરાતીઓને આ ગનીબેનને આવી રીતે બેસાડીને એમની ઓકાત બતાવે છે આ લોકો કે આપણી ઓકાત તો ત્યાં એમની સાથે બેસવાની પણ નથી. આ ભયંકર અપમાનનો બદલો આવનારા દિવસોમાં ગુજરાતીઓ લેશે જ. અને પપ્પુ એવા સપના જોવે છે અહીંયા ગુજરાતમાંથી ઉખાડીને ફેંકશે હિન્દુઓને. અરે ભાઈ, હિન્દુઓએ અહીંયા પોતાના ઝંડા ગાળેલા છે, તમારા જેવા બે કોડીનાઓની તાકાત શું છે પપ્પુ? આ બધાને તમારી ઓકાતાને એ બેસવા નથી દીધા ને, તો ભાજપને મારી વિનંતી છે એમને સારામાં સારા સોફા બેસવા આપે, એમનું સન્માન કરે અને એમને ભાજપ પાર્ટીમાં લઈ લે. ગનીબેનનું આવું અપમાન ત્યાં થતું હોય ત્યાં રહેવું ના જોઈએ. વિક્રમભાઈ ઠાકોરથી થોડુંક શીખો. વિધાનસભામાં જ્યારે આમંત્રણ બધાને આપ્યું ત્યારે આપ્યું નહીં, તો આખા બધા કલાકારો ફિલ્મ સ્ટારોને પછી બોલાયા, પણ પછી વિક્રમભાઈ પણ ના ગયા. કારણ કે જ્યાં એક વખત અપમાન થયું ત્યાં પછી બીજી વાર એ થોડા ગમે એમ બોલાવે તો આવે. તો આવું સ્વાભિમાન હોવું જોઈએ અને ગનીબેન પણ એ કરીને બતાવશે. એમને બેસવાની જગ્યા નથી આપી, આનો બદલો લેવો જોઈએ. અને બાજારું મીડિયા તો પપ્પુના અને બધા હાવ ઇટાલિયનના બધાના વખાણ કરી રહી છે, એમના કદમોમાં સાષ્ટાંગ પડી ગઈ છે આ બાજારું મીડિયા. એને આ ગનીબેનનું આવું હળહળતું અપમાન દેખાતું નથી. અને આમ તો કેવા કેવા પપ્પુમાં કેટલા મૂર્ખામાં મૂર્ખો છે, એમાંથી પણ સદગુણો હોદી હોદીને લાવે છે બાજારું મીડિયા. તો આ ગનીબેનનું આને જરાય દેખાતું જ નહીં હોય. ગનીબેનનું પોસ્ટમાં હોય ને, ફેસબુકમાં એ પોસ્ટ કરે ને તો આખું કોંગ્રેસ ભેગું થાય ને, એ લોકોની પોસ્ટ પર જેટલી લાઇક હશે ને એનાથી ડબલ લાઇક ગનીબેનની નીકળે એક પોસ્ટમાં. બોલો, આટલું જબરજસ્ત એમનું લોકોમાં એમની એટલી બધી એ છે, વાહ વાહ કરે છે લોકો એમની, કેટલી એમનું કામ એવું જબરજસ્ત છે. આવો માણસ ભાજપમાં હોય ને દોસ્તો, તો અત્યારે રેલવે મિનિસ્ટર ને કેટલી ઊંચી પદવી પર હોય, અને આ લોકો તો બેસવા પણ નથી આપતા. બોલો, આ ભાજપે ગનીબેન ઠાકોરના અપમાનને માટે રજૂઆત કરવી જોઈએ ગનીબેનને કે તમે અહીંયા અમારી સાથે આવી જાઓ, તમને સારામાં સારું પ્લેટફોર્મ આપીશું, સારામાં સારું મંત્રાલય આપીશું. આવા બે કોડીની પાર્ટીઓમાં ક્યાં સુધી તમે વેઠશો? sardarpatel એ પાર્ટીમાં હતા, એમને કેટલું કેટલું સહન કરવું પડ્યું, એમને બેસવાની જગ્યા નથી આપી. બોલો દોસ્તો, કારણ કે એ એમનાથી વધારે ટેલેન્ટેડ હતા. અહીંયા ટેલેન્ટેડ લોકોની કોઈ કિંમત જ નથી. હાવ બે કોડીના બીજા બધા સોફાઓમાં ને એમાં બેસે ને આપણા ગનીબેન ઠાકોર એમને બેસવા જગ્યાએ ના આપો, કેવું કહેવાય? અને એ પણ ગુજરાતમાં આવીને આવું વર્તન આપણા આખા ગુજરાતના એકમાત્ર સાંસદ છે દોસ્તો એ કોંગ્રેસના. તો પછી અને કોંગ્રેસનું અધિવેશન છે અને કોંગ્રેસના અધિવેશનમાં પણ એમને બેસવા માટે જગ્યા નહીં આપવાની, કેટલું આ કેટલી અહંકારી પાર્ટી થઈ ગઈ છે.
અને એમાં તો શરમથી લાજી ડૂબી મળવું જોઈએ. કોઈ પણ ગુજરાતીઓ આવી પાર્ટીમાં રહેતા હોય એમને બેસવા ના આપી જગ્યા, તો પછી હવે બીજા બધા કોંગ્રેસના બધા ડૂબી મરો. તમે લોકો શું કરતા હતા ત્યાં બેસીને? આ કોંગ્રેસિયાઓ શું કરતા હતા? ઘોર ખોદિયા. આમ તો બીજે બધે ભાજપની સામે તો આમ જાણે કે કેટલોય આમ બોલતા હોય છે, સરદાર પટેલનું અપમાન કરી નાખ્યું, આમ કરી નાખ્યું. અત્યારે હાલ જેનું અપમાન થાય છે એ અપમાન સામે તો જુઓ જરાક. તો દોસ્તો, આ ગનીબેન ઠાકોર એ આપણા હિન્દુવાદી છે, એમને આ અપમાનનો બદલો આપણે હવે આવનારી ચૂંટણીમાં કોંગ્રેસને બતાવી દેવો જોઈએ કે તમે અમારા માટે અમારા જે સારા માણસો છે એમને તમે જગ્યા પર ના આપો તો તમારી શું હાલત કરીએ છીએ. આ આવનારા દિવસોમાં લઈશું આપણે આનો બદલો. પણ ગનીબેન ઠાકોરનું જે અપમાન થયું છે એ જોઈને તો દોસ્તો દિલ બળી જાય. એમણે હમણાં હોળી વખતની પોસ્ટ તમે જુઓ, દાંતરડું લઈને જાતે જ ખેતરમાં એ વાઢે છે ચારો. બોલો, એ પરંપરા છે એટલે એ પરંપરા નિભાવે. આવા જમીનથી જોડાયેલા અને લોકલાડીલા એવા ગનીબેન ઠાકોરને આવું હળહળતું અપમાન કરે દોસ્તો, બહુ ખરાબ કહેવાય. અને કોંગ્રેસને માટે તો શું કહેવું, આ પપ્પુ જેવું છે, પપ્પુ જેવા લોકો કોઈનું છે ને સન્માન રાખી જ નથી શક્યા. એટલે તો આપણને શરમ લાગે કે સરદાર પટેલે કઈ પાર્ટીમાં જોડાઈ ગયા હતા. બહુ ભૂલ કરી હતી એ વખતે. પણ શું થાય દોસ્તો, એ વખતે એ માત્ર એક જ પાર્ટી હતી જે પોતે હિન્દુવાદી કહેવાતી હતી. એટલે પછી સરદાર પણ કમનસીબી છે, સરદારમાં સંસ્કારો હતા સારા, એટલે સરદારે તો એમને કામ કરવું હતું. એ પાર્ટી નીચમાં નીચ છે એવું જોયું નહીં, પછી એમને કામ કરવા જ્યાં તક મળી તેમાં જોડાઈ ગયા. અત્યારે પણ ઘણા હાર્દિકભાઈને બધા નીચમાં નીચ પાર્ટીઓમાં ગયા હતા, પણ પછી સારી એવી પાર્ટીમાં આવી તો ગયા દોસ્તો. પછી તો એ લોકોને ભૂલ સુધારી લીધી. અત્યારે હવે ગનીબેને પણ એ ભૂલ સુધારી અને સારી પાર્ટીઓમાં જોઈન થઈ જવું જોઈએ, જ્યાં એમનું માન સન્માન જળવાય, જ્યાં તેમને બેસવા માટે સારી જગ્યા મળે. બાકી તો હેરાન થવાનું જ છે આ પાર્ટીમાં. હવે શું થાય, ગનીબેનને પણ ભાજપે આવા સારા લીડર બની શકશે એવું ભાજપે પહેલાં જોયું હોત, એમનામાં હીર પારખ્યું હોત તો આવી પાર્ટીમાં એમને જવા જ ના દેત. અત્યારે એ પોતે ભાજપના સંનિષ્ઠ કાર્યકર હોત ગનીબેન, અને એમની નામના એવી હોત જેવી કે રેલવે મિનિસ્ટર છે એની એવી રીતની હોત, જબરજસ્ત. પણ દુર્ભાગ્ય, હવે શું કરાય, એટલું ભાજપનું દુર્ભાગ્ય હે દોસ્તો. ગનીબેન તો એમના ટેલેન્ટથી એ તો ગમે તે પાર્ટીમાં હોત તોય જબરજસ્ત એમનું કામ કરીને પોતે સીટ મેળવી હોત, પણ ભાજપનું દુર્ભાગ્ય જેને આવા સારા લીડર નથી મળી શક્યા. ચાલો દોસ્તો, મળીએ કોઈ બીજા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ.